કેન્દ્રીય સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જગત પ્રકાશ નડ્ડાએ 100 દિવસ સઘન ટી.બી. નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત દેશના રાજ્યોમાં થયેલી કામગીરીની સર્વગ્રાહી સમીક્ષા માટે યોજેલી વિડીયો કોન્ફરન્સમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરથી સહભાગી થયા. કેન્દ્ર સરકાર દ્વારા દેશભરમાં તારીખ 7 ડિસેમ્બર 2024થી આ ઝુંબેશનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં 16 જિલ્લા અને ચાર મહાનગરપાલિકા વિસ્તારનો આ ઝુંબેશમાં સમાવેશ કરવામાં આવેલો છે તેની ભૂમિકા આપી હતી. તેમણે કહ્યું કે આ ઝુંબેશ અંતર્ગત 33.92 લાખ જેટલી હાઈ રિસ્ક વસ્તીનું મેપિંગ અને 4.42 લાખનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 34,000થી વધુ એક્સરે તપાસ પણ કરવામાં આવેલી છે. કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાયેલી આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ ટીબીના નવા કેસ ઝડપથી શોધવા તથા નવા તમામ કેસોને સારવાર પર મૂકી મૃત્યુદરમાં નોંધપાત્ર ઘટાડો લાવવાનો છે. સ્ક્રીનિંગ દરમિયાન શોધાયેલ દર્દીઓને સારવાર, નિક્ષય પોષણ યોજનાનો લાભ આપવો તેમજ નિક્ષય મિત્ર દ્વારા દત્તક લઈને પોષણ કીટ અપાવવી અને ટીબીનો ચેપ ધરાવતા વ્યક્તિઓને પ્રિવેન્ટિવ ટ્રીટમેન્ટ વગેરે જેવી કામગીરી રાજ્યમાં હાથ ધરવામાં આવી છે તેની પણ મુખ્યમંત્રીએ બેઠકમાં વિગતો પૂરી પાડી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એમ પણ જણાવ્યું કે રાજ્યમાં એક પણ દર્દી નિક્ષય મિત્ર સાથે જોડાવાથી વંચિત ન રહે તે સરકાર સુનિશ્ચિત કરશે. આ હેતુસર એનજીઓ, પ્રતિષ્ઠિત ઉદ્યોગો, સમાજસેવી અગ્રણીઓને પણ નિક્ષય પોષણ કીટ વિતરણમાં જોડાવાની નેમ તેમણે દર્શાવી. રાજ્યમાં 2706 જેટલી શિબિરો યોજવામાં આવી છે તથા કુલ 10,132 નિક્ષય મિત્રો દ્વારા 3,21,000 પોષણ કીટ આપવામાં આવી છે તેમ પણ તેમણે જણાવ્યું. ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ, ગોવા સહિતના રાજ્યોના મુખ્યમંત્રીઓએ પોતાના રાજ્યોમાં ટીબી નિર્મૂલન ઝુંબેશની થયેલી કામગીરીનું વિવરણ કર્યું. ગાંધીનગરની આ સમીક્ષા બેઠકમાં મુખ્યમંત્રીએ સાથે આરોગ્ય અગ્ર સચિવ ધનંજય દ્વિવેદી, મુખ્યમંત્રીના સચિવ અવંતિકા સિંહ, આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ અને એનએચઆરએમના મિશન ડિરેક્ટર રેમ્યા મોહન પણ જોડાયા હતા.